નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં ફરી ત્રણ દિવસ માટે વરસાદની ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કયા કયા વિસ્તારોમાં અને કયા કયા જિલ્લાઓમાં ખાસ કરીને વરસાદ પડવાનો છે, ગુજરાત ઉપરથી નવી સિસ્ટમ પસાર થવાની છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો નવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. સંપૂર્ણપણે માહિતીઓ મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતમાં લગભગ ચાર દિવસ સુધી વિરામ લીધા પછી મિત્રો ફરીથી વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આ વખતે મિત્રો આખા ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ આઠથી બાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. છેલ્લા મિત્રો ચોવીસ કલાક દરમિયાન મિત્રો વલસાડ અને પાલડી તથા મિત્રો કચ્છમાં માંડવી અને અબડા અબડાસામાં મિત્રો સામાન્ય વરસાદ પડ્યો છે. ખાસ કરીને મિત્રો ગુરુવારે ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મહુવા તાલુકામાં ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ શરૂ થયો હતો. જ્યારે મિત્રો મહુવામાં રાજાવદર અને સાલોની, ભરૂડા જે ભગુડા જ્યારે સહિતના આજુબાજુના વિસ્તારોમાં ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા પાણી પણ ઠેર ઠેર ભરાયા હતા અને હજુ પણ મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. હાલમાં ઉત્તર પશ્ચિમી અરબી સમુદ્ર અને એક લો પ્રેશર એરિયા સર્જાયો હતો, જે દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાનની નજીક છે. સંલગ્ન સાયક્લોનિક સર્ક્યુલેશનથી સમુદ્રની સપાટીથી મિત્રો પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈએ આવેલો છે. જ્યારે મિત્રો સાઉથ ઓડિશા અને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તમે જોઈ શકો છો. ખાસ આ સિસ્ટમ જે બની છે જે ગુજરાત ઉપર અસર કરવાની છે, જે આંધ્રપ્રદેશ દરિયાકાંઠાથી લઈને મિત્રો ચાર પોઈન્ટ પાંચ કિમીની ઊંચાઈએ મિત્રો આવેલો છે. તેની અસર હેઠળ મિત્રો બંગાળની ખાડી અને એક લો પ્રેશર એરિયા રચાય તેવી શક્યતાઓ આપણને જોવા મળી રહી છે. જેનાથી મિત્રો આંધ્રપ્રદેશ, દક્ષિણ ઓડિશા અને આગામી બે દિવસ માટે ભારતમાં પણ અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે. હાલમાં મિત્રો સમુદ્રના સ્તરે એક મોન્સૂન ટ્રફની રચના લઈ લીધી છે, જે ગંગાનગર, બરેલી, બારાબંકી, દેહલી જ્યારે પુરલિયા અનેક વિસ્તારોમાં મિત્રો આવી રીતે બંગાળની ખાડી સુધી જાય છે. તો બંગાળની ખાડીમાંથી મિત્રો આવી કોઈ સિસ્ટમ અસર કરે છે, તો ખાસ કરીને ગુજરાત અને ભારતમાં પહેલી આવે છે. હવામાન વિભાગના મિત્રો બુલેટિનના પ્રમાણે ચૌદ સપ્ટેમ્બરે રવિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા વરસાદો પડ્યા હતા. જ્યારે પંદર સપ્ટેમ્બરે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દાદરા નગર હવેલીમાં કેટલીક જગ્યાએ મિત્રો ભારે વરસાદ પડશે. અને જ્યારે મિત્રો ચૌદ તારીખની વાત કરીએ તે વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદ પડવાનો છે. ખાસ કરીને અનેક વિસ્તારોએ વરસાદ પડશે. જ્યારે સોળ સપ્ટેમ્બરે પણ મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે તેવું આગાહીમાં જણાવવામાં આવી રહ્યું છે. આગામી મંગળવારે મિત્રો નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં એકસો આઠ ટકા વરસાદ અત્યારે પડી ગયો છે અને કચ્છમાં એકસો છત્રીસ ટકા વરસાદ પડ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં મિત્રો એકસો ને અઢાર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો ને દસ ટકા, જ્યારે સૌરાષ્ટ્રમાં ત્રાણું ટકા વરસાદ પડ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં મિત્રો એકસો ને અગિયાર ટકા વરસાદ અત્યારે પડી ચૂક્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતના પંદર મોટા જળાશયોમાંથી અત્યાર સુધીમાં ત્રણ ડેમ છલકાઈ ગયા છે. જ્યારે મધ્ય ગુજરાતમાં સત્તર ડેમો નવ ડેમો છલકાયા છે. જ્યારે સાઉથ ગુજરાતમાં તેરમાંથી નવ ડેમ અને કચ્છમાં વીસમાંથી તેર ડેમ છલકાયા છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રમાં એકસો એકતાલીસમાંથી તેર તોતેર ડેમો છલકાયા છે. જ્યારે રાજ્યમાં કુલ બસો ને છમાંથી મિત્રો એકસો ને સાત ડેમો છલકાયાનું મિત્રો સામે આવ્યું છે. ત્યારે મિત્રો અત્યારે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે ખાસ કરીને નોરતા આવતા એક મોટી સિસ્ટમ સક્રિય બની રહી છે, તે ખાસ કરીને નોરતામાં વરસાદ લાવવાની છે અને ભારે એવો વરસાદ નોરતામાં ખેલૈયાઓને મિત્રો ખલેલ પાડવાનો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રોને વિડીયોને મિત્રો એક વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આવો વીડિયો જોવા માટે તમારા ભાઈબંધો અથવા તમારા ગ્રુપોમાં આજનો આ હવામાન આગાહીનો વીડિયો શેર જરૂરથી કરી દેજો.